પરિણામ જાહેર થયું ત્યારે રાજ્યનું કુલ પરિણામ 82.56% આવ્યું હતું. Chhotaudaipur જિલ્લાનું પરિણામ 84.57% આવ્યું, જે ગત વર્ષ કરતાં 23.13% વધુ છે. Chhotaudaipur જિલ્લામાં સૌથી વધુ પરિણામ પાવી જેતપુર તાલુકાના સિથોલ કેન્દ્રનું 95.20% આવ્યું હતું. Chhotaudaipur જિલ્લામાં ઉત્તરોત્તર બોર્ડના પરિણામમાં સુધારો થઈ રહ્યો છે.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ 10ના પરિણામો જાહેર કરવામાં આવેલ છે. ધોરણ 10ના પરિણામોની Chhotaudaipur જિલ્લાની જો વાત કરવામાં આવે તો Chhotaudaipur જિલ્લાનું પરિણામ આ વર્ષે 84.57% નોંધાયેલ છે. આ પરિણામ અંતર્ગત આપણા જિલ્લાની અંદર ટોટલ 10,324 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકીના 8,731 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. આ વખતે 0થી 30%વાળી શાળાઓ અત્રેના જિલ્લામાં એક પણ નોંધાયેલ નથી. 100% પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા ટોટલ 21 છે. ગત વર્ષે 100% પરિણામ ધરાવતી શાળાઓ ટોટલ 3 જ હતી, એમાં આ વર્ષે વધારો નોંધાયેલ છે. A1 grade ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા 48 નોંધાયેલ છે. Chhotaudaipur જિલ્લાની અંદર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર સિથોલ કેન્દ્ર છે, જેનું પરિણામ 95.20% નોંધાયેલ છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર Chhotaudaipur છે, જેની ટકાવારી છે 76.14%. આ વર્ષના પરિણામની અંદર ટોટલ 23.13%નો વધારો નોંધાયેલ છે.
રાજ્યભરમાં આંગણિયા પેઢીમાં સીઆઈડી ક્રાઇમના દરોડા પાડવામાં આવ્યા છે. Gujarat માં બીજા